નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના.
October 6. આજનો દિવસ તમને જેવો જોઈતો હોય તેવો તમે બનાવી શકો. સવારમાં ઉઠતા વેત તમે નક્કી કરી શકો કે આજનો દિવસ તમારા માટે કેવો હોઈ શકે. એ અત્યંત અદ્ભુત અને તમે કલ્પના કરો તેટલો પ્રેરણાદાયી બની શકે, પણ એનો આધાર તમારી પર છે. પસંદગી કરવાને તમે સ્વતંત્ર છો. તો તમારું હૃદય ઉઘાડવા માટે આભાર માનવાથી શરૂઆત કેમ ન કરો? તમે જેટલા વધુ આભારમય થશો તેટલા તમે આજના દિવસે બનનારી સઘળી અદ્ભુત ઘટનાઓ પ્રત્યે વધુ ખુલ્લા થશો. પ્રેમ, પ્રશંસા અને કૃતજ્ઞતા દ્વાર ખુલ્લા કરી આપે છે, પ્રકાશના ધોધને અંદર આવવા દે છે અને જીવનના ઉત્તમોત્તમને પ્રગટ કરે છે. આજના દિવસે અતિ વિશેષપણે વિધેયાત્મક થવાનો, ઉત્તમોત્તમની પ્રતીક્ષા કરવાનો અને એને તમારા ભણી લઈ આવવાનો નિર્ધાર કરો. તમે એ કરી શકશો અને કરશો જ એવી પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ રાખો. એવું કરવાની તમારી શક્તિ વિશે શંકા ન સેવો. માત્ર એટલું જાણો કે મારી પાસે સર્વ કાંઈ શક્ય છે અને તમે બધું મારી સાથે જ કરી રહ્યા છો.
આપનો આજનો દિવસ શુભ રહે.